જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આજે આપણે થોડી ખરીદી કરવા ગયા હતા ભંગારના ડેલે, એટલે કે આપણા ભંગારના ડેલાથી આજ આપણને હોનું જડી ગયું છે. તમે કહેશો એવું તો હું હોનું, તો આપણે દેખાડી દઈ. જો આ આપણે હોનું લઈને આવ્યા છે, એટલે ચાલુ હોય કે બંધ નથી ખબર. આ રીતની એક લાઇટ છે, જો આ લાઇટ ચાલુ હશે તો અહીંયા પણ આપણે રાખી દઈશું, જેથી કરીને અહીંયા પણ અંજવાળું પડે. અને આનું આપણે વાયરિંગ કરીને ચેક કરવાનું છે ચાલુ છે કે બંધ. અને આ રીતનું છે, થોડું ઘણું મેલું પણ છે. ફટાફટ આપણે વાયરિંગ કરીને ચેક કરી દો. આ રીતની આમાં ટાપુની બધી સિસ્ટમ છે. એક સિસ્ટમ આપણે ગમી છે, જે આ પેલું પેલું આ કનેક્ટર છે, એમાં એમાં હાવ આપણે પ્લેન ચાંપ થઈ જાય, એટલે કે હારો વાયર થઈ જાય બોડીની. દબો ને ત્યારે જ એક સાઈડ બહાર નીકળે. અને આ બે ચાંપુ આપણે સાદી છે જે આવે, આમ તો ડિઝાઇન વાળું છે. ફટાફટ આનું વાયરિંગ કરી નાખીને તમને દેખાય ચાલુ છે કે આપણા પૈસા પાણીમાં ગયા. અને આ લાઇટ પણ ચેક કરીને દેખાડી આપણે. જોતા રહીએ વીડિયો, ફટાફટ આનું વાયરિંગ કરી નાખી બંધ કરી દઈએ. ફાઇનલી આપણે વાયરિંગ કટિંગ કરી નાખ્યું છે ને ફટાફટ હવે આપણે વાયરિંગ કરી નાખી, પછી તમને દેખાડી કે આપણે પૈસા પાણીમાં તો નથી ગયા ને. તો જો પહેલા તો આપણે ચાપનું વાયરિંગ કરશું. ચાપનું વાયરિંગ કઈ રીતનું કરી તમને એક પ્લગનું દેખાડી દઉં. આપણે એક શેડો આ રહ્યો ચાપમાં મારી દેવાનો, જો આ રીતનું. અને તમે કહીશો ભરતભાઈ કાંઈક વીડિયો સારા બનાવો, કાંઈક રીપેરીંગ લાવો, તો આજ આપણે ભંગારના ડેલે ગયા હતા પણ કાંઈ એવું છીડું નહીં આપણને. અને આ એક બોર્ડ આપણને ગમી ગયું એટલે લઈ આવ્યા. જો આ રીતનું આપણે વાયરિંગ આનું આવતું હોય છે. આમાં મારા દાયરામાં બોલ આપણે ખોલવો પડશે. જો ફાઇનલી આનું એક વાયરિંગ થઈ ગયું છે. તમે જો આ રીતનું આપણે બધામાં વાયરિંગ કરી નાખશું અને આ બાજુ આપણે એક એક છેડો અર્થિંગનું મારી દઈશું. આ ફટાફટ કરી નાખી. ફાઇનલી મિત્રો આપણે આનું વાયરિંગ કરી નાખ્યું છે અને આમાં આપણે વાયરિંગમાં કેમેરામેન દેખાડશે. આપણે આમાં બોલ નતા ને આમાં આપણી પાસે પણ બોલ નતા, એટલે આ જે આપણે રસનું કવર હતું એ તોડીને ડાયરેક્ટ શેડા માર્યા છે. અને હવે આપણે એને ચેક કરવાના છે. અને એ પહેલા તમને બીજી વાત કહી દઉં, અહીંયા કણ આપણે લાઇટ આના ભેગી જે નીકળી હતી, જે લાઇટ આ રીતની કંઈક હતી, આ આપણે કીમાં કામ આવતી ક્યાં ફિટિંગ થતી આપણને કંઈ ખબર નથી, કેમ કે આપણે ઘરનું વાયરિંગ એવું નથી સમજતા. પણ આ ચાલુ છે કે બંધ અમે હજી ચેક નથી કરીને ડાયરેક્ટ અહીંયા બ્લુ ગનથી આપણે ચોંટાડી દીધી છે. અને એનું વાયરિંગ આપણે બાકી છે, જે આપણે એક આ ચાંપના છેડામાં અને એક અર્થિંગમાં દઈ દઈશું. ફટાફટ આપણે દઈ દઈ.
અને બહુ જલ્દી આપણે સ્ટુડિયોમાં થોડો ઘણો સુધારો પણ કરવાનો છે, તો હમણાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જો આપણે આ જે અર્થિંગનો શેડો છે એને ભેગું આપણે આને મારી દઈશું. એટલે લાઇટનો શેડો છે, એટલે ચાલુ છે બંધ એ તો આપણે જોયું નથી, પણ આપણે મારી દઈએ, જો કદાચ ચાલુ નીકળી તો ભલે, બાકી આ સર્કિટમાં પ્રોબ્લેમ હોય છે, આનું સર્કિટ આ રહ્યું છે. અને આ શેડાને આપણે અહીંયા કણે રેણિયું કરીને મારવું પડશે, કેમ કે અહીંયા બોલ છે નહીં આપણી પાસે, એટલે આ રીતનું રાખી મારી દઈશું. આપણે આ રેણિયું પણ હમણાં જ ઓર્ડર કરેલું છે, આપણે ઓનલાઈન ઓર્ડર કર્યું હતું, ચારસો રૂપિયામાં આપણે આખો સેટ આવેલો હતો, જેમાં એક ટેસ્ટર અને રેણિયું અને રેણિયાની અમુક આ નિપલું જે આગળ ચડાવવાની આવે એ આપણે અલગ અલગ કામ માટે. આ શેડાને આપણે અહીં મારી દીધો. હવે આપણે આને ચેક કરીશું ચાલુ છે કે બંધ. આપણે હજી સુધી આને ચેક કર્યું નથી. હવે આપણે ફટાફટ આને બે વાયર છે કાઢી નાખશું આપણે અહીંથી કટરથી આપણે. જો કે એક વાયર તો પહેલાથી મેં કાઢેલો છે, ને તમે અહીંયા કણે જોઈજો ચાલુ થાય કે નહીં. હું શેડા ફેડાવી દઉં અહીંયા બોર્ડમાં. પહેલા તો આપણે ચાપ બંધ રાખશું, કેમ કે આ જોખમ વાળું કહેવાય. જો ફાઇનલી આપણું બોર્ડ ચાલુ નીકળ્યું છે અને આ રીતનું થઈ ગયું છે. જો આ રીતની બ્લુ લાઇટ થાય છે અને આની ઉપર આપણે આ રેણિયું ચેક કરશું, કેમ કે રેણિયામાં આપણે આમાં લાલ લાઇટ થાય છે, બીજું કઈ આપણી પાસે ચેક કરે એવું છે નહીં. બાકી રેણિયું ચેક કરવા માટે આપણે આને હેઠું મૂકી દઈશું અને અહીંયા આપણે પીડાવશું ને ચાપ પાડશું. જો ફાઇનલી આપણે રેણિયામાં પાવર આવી ગયો છે. એક પ્લગ તો આપણો ચાલુ છે ફાઇનલી, એ પ્લગને આપણે બંધ કરી દઈશું અને બીજો પ્લગ પણ ફાઇનલી ચાલુ છે. આપણે એની સ્વિચ પણ ચાલુ હતી. જો હજી સુધી આપણા પૈસા ખરાબ નથી ગયા. અને આ છે આપણો ત્રીજો પ્લગ, એ પણ ફાઇનલી ચાલુ નીકળ્યો છે. જો અને આ લાઇટ આપણે બ્લુ અહીંયા કેવી લાગે છે એ જરા કોમેન્ટ કરી દીજો. બાકી આ હતો આજનો આપણો વીડિયો, કેવો લાગ્યો કોમેન્ટ કરો. અને આપણે બોર્ડ એક લેવાનું હતું સ્ટુડિયો માટે, તો આજે આપણે ગયા હતા ભંગારના ડેલે, તો અહીંયાથી ના લેતા આવ્યા અને રીપેરીંગ પણ કરી નાખ્યું. અને પાછળ આ જે કઈ દેખાય અહીંયા કણ આપણે પુઠ્ઠા મારી દઈશું, જેથી કરીને આપણે શોર્ટ સર્કિટ ન થાય અને આપણે ભૂલ મારી જઈએ તો શોર્ટ બોર્ડ પણ ન આવે. બાકી હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ આવા બીજા વિડીયોમાં.